નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી અમારા સંવાદદાતા રોનક સાથે. અમદાવાદ સરખેજ પોલીસની હદમાં આવેલ રિલેક્સ સોલ્ડર નામના સ્પાની આડમાં દેહ વ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના સરખેજ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ વકીલ બ્રિજ પાસે આવેલ રિલેક્સ સોલ્ડર સ્પા નામની દુકાનમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ. અમારી આઈ ન્યૂઝ સેવનની ટીમને માહિતી મળતા અમારી ટીમ રિલેક્સ સ્પામાં તપાસ કરવા માટે ગયા હતા અને ત્યાં બેઠેલ સ્ટાફ સાથે વાતચીત કરતા સ્ટાફ કબૂલ કરે છે કે અમારે ત્યાં ફૂલ સર્વિસ પણ મળી રહેશે. આ સ્પાનો માલિક આ જ નામે અન્ય 3 સ્પા પણ બોપલ અને સરખેજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચલાવે છે. તો શું આ વિશેની માહિતી સરખેજ અને બોપલ પોલીસ સ્ટેશનને નથી? આ સ્પાના માલિક આતિશ પટેલ ઉપર એવો તે કોના આશીર્વાદ છે કે વિડીયો વાયરલ થયા પછી પણ સરખેજ પોલીસનું પેટનું પાણી નથી હલતું? આ આતિશ પટેલ સરખેજ પોલીસને ગુલાબી નોટોનું બંડલ મોકલે છે કે શું? એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આવા ગોરખધંધા બંધ કરાવવા માટે પોલીસ સાથે મળી સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સરખેજ પોલીસની મહેરબાનીથી હજુ પણ ગોરખધંધા કરતા સ્પા ધમધમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સીઓ ક્યારે અને શું કાર્યવાહી કરે તે જોવું રહ્યું. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
હા, લેવી અને હું શું કહું, આ ફૂલ સર્વિસ મળી જાય?
એવું હોય મારે ઊંઘ ના પાડે.
એવું?
મસાજનું પેમેન્ટ મારે રાતમાં એટલે તમે હું વાત કરી, હું કરી, મારો જ કોઈ હું છોકરી મોકલું મસાજ કરવા માટે, પછી લાગે મને કહી દેવાનું.
તો રૂમમાં થાય એટલે અંદર બધું વાત કરી દઉં. હા, બરોબર.
બધું આવી કોઈ નહીં કે કોઈ જગ્યાએ ના
અંદાજે કેટલા હતો તમે મને કહો ને એટલે મને ખબર પડે. મારે એકચ્યુઅલી ચારનું બજેટ.
અંદાજે હું આજે તમને કહું કે 5,000 છે, તો તમે અંદર કે 10 રૂપિયા તમે વસ્તુ પર 2,000માં મળે, આ વસ્તુ આવું થાય.
હા, એવું થાય હું
તમારો વેપાર કરાવી દઉં છું, મોજ કરો.
થઈ જશે, થઈ જશે.
બીજું હું કહું, હું ન કરું,
પહેલાં કહો મને એમ તમને ખબર પડે.
તમારા મસાજનું બધું ઓકે કરાવી દઉં છું. પછી આ બધા તમે 3-4 હજાર રૂપિયા નથી આવ્યું, તમારું આ સેટિંગ કરી આવો.
હા.
કહી દો કે ઘરનો ભાઈ બનશો મારો, મોજ કરાવી દેજો.
હમ.
એટલે મારા ઇન્કેશ ભાઈ મોડો નહીં.
ના, એટલે હું કેવું બ્લીચમાં પૂછી કહો તો ખરી કેટલા ચારમાં
ચાલો બધું કામ
કાઉન્ટર બાઉન્ટર બધું આવી ગયું, મસાજ બસાજ આવી ગયો ને કલાક અંદર.
બધું. પહેલાં 45 મિનિટ મસાજ જ લેવાની, 15 મિનિટ બધા છોકરી થઈ જશે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.